પોતાનું નાખવા મળે ને બાબા. આ તો તુર છે.
અમારા ખેતરમાં.
કોને કોને ભાવે છે એ આવજો અહીંયા ખાવા.
કલાક પછી સોડા લઈને આવે.
મારા મગજ હલી ગયેલો છે.
કીનું સ્વીટ પણ ખાય. આજ બે હા ઉપાડે જ રાખ્યા.
અને હજી લઈ આવજો બે ત્રણ.
મગજ હોઈ ગયો આવો.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો હાર્દિક સ્વાગત છે મારા ચેનલમાં. તો અત્યારે હું જાઉં છું કામે ને કામેથી આવીને બપોરે મળીશ. તો દોસ્તો, હું ઘરે આવી ગઈ છું ને હવે મારે રાંધવાનું છે ને બનાવવાના છે દાળ ભાત. તો હવે હું રાંધું છું, હવે મને રાંધવા જો ને પછી પાછું શરૂ કરે ખાવા.
આ બ્લોગમાં તારે આવવાનું.
જમવાનું બની ગયું છે, દાળ ભાત, પછી બટેટા ભૂંગળા, બટેટા ભૂંગળા, દાળ ભાત. ને બપોર પછી અમારે જવાનું છે બહાર, તો ના જઈને દેખાડશું કે અમે ક્યાં જઈએ છીએ. ખબર તો નથી ક્યાં જવાનું છે. તો હાલો ખાવા.
થોડુંક જોરથી બોલજો.
ઓકે. હાથ દબી ગયો મારો દોસ્ત, ઉપાડી લીધો.
આજે છે ને આ આખા બ્લોગમાં કીનુનું મોટું આવે. હું આવીશ ને આ બ્લોગમાં ખાલી બોલી ખરી પણ આવી નહીં. આ બ્લોગમાં કીનુ જ આવશે ને કીનુ બોલશે હોતે.
Okay Okay, done, final.
okay.
પોતાનું નાખવા મળે ને બાબા.
તો એ જાનો એવો બ્લોગ બનશે, બોલે ને ખાલી. બોલ.
હવે દોસ્તો, અમે બહાર જઈએ છીએ ને ક્યાં જઈએ છીએ એ તો નથી ખબર, પણ ના જઈને ખબર પડશે કે અમે શું કરવા જઈએ. હું રેડી થઈ ગઈ છું ને તૈયાર પણ થઈ ગઈ છું. તો હવે હું મારી ઓઢણી ગોતું છું પણ નથી મળતી. એમને સારું લાગશે? કેસા લગ રહા હે? તો હવે હું જાઉં છું ઘરે ને અત્યારે ક્યાં આવ્યા એ તો મને નથી ખબર, ખાલી ખેતર દેખે છે.
અત્યારે આપણે ક્યાં આવ્યા હતા? એ શું લેવા આવ્યા?
હું લે અરે હેડ ઉતારવા,
શું લેવા?
હેડ ઉતારવા. શેરડી પાકી નથી, નકર ખાવા દેતા. અમે અમારા ખેતરમાં કોઈ નથી દેતા ગડું.
પાપડી વીધી છે, પાપડી બતાવો.
ઈ અમારે વેચવાની છે.
પાપડી.
આ તો તુર છે.
અમારા ખેતરમાં.
કોને કોને ભાવે છે એ આવજો અહીંયા ખાવા. બહુ મસ્ત થાય છે એનું શાક. હવે હું ઘરે આવી ગઈ છું ને ઘરે આવીને કપડાં ધોવાના, કપડાં ધોઈને પાછા અમે બહાર જશું. ને અત્યારે ગુરુ અકેલા જા રહા હે મેલડી માના મંદિરે.
એમ
દર્શન કરવા એમ કહેવાય.
મને આવડે એવું. गुरुजी मेरे अभी ब्लॉग बनाएंगे, फिर घर आएंगे, फिर मुझे लेके फिर से हम डूमस जाएंगे।
આવી ગયા છે અહીંયા ટી સેન્ટરે, શું કહેવાય, સાવરિયા ટી સેન્ટર, પાનના ગલ્લે ઊભા છે. પેલા બે છે, સોરી. અત્યારે અહીંયા ફોટા પાડવાના છે, થોડાક ફોટા પાડવાના છે અહીંયા. ને હમણાં અમે એડ ઉતારવા ગયા હતા, ત્યાં જવાનું છે ઘડીક રહીને. તો અહીંયા સોડા બોડા પી લઈ થોડીક, પછી ત્યાં જઈએ. તો અમારી સાથે એક યુટ્યુબર હારે છે અમારી, 50K follower થઈ ગયા છે ને. ને આ બધા દોસ્તાર અહીં બે છે ને ઉમેશ ગયો છે સોડા લેવા. કલાક પછી સોડા લઈને આવે.
ટ્રેન પીવી હોય.
એક કલાક પછી સોડા લઈને આવે.
ઓય બુટા નીચે રાખતો તારા. લે જો તારી થોડા તું. નથી ખુલતી.
તો બધા ઊભા થઈ ગયા છે અહીંથી. ને આ હિરેન આ ગાડી હાકે છે, શીખાવશે. આ ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો બનાવે છે મસ્તના. સુરતનો શું નામ છે?
સુરતનો ડાયો.
સુરતનો ડાયો નામ છે, તો ફોલો કરી લેજો આને. મસ્ત વિડીયો કોમેડી બનાવે છે. તો હવે અમે જઈએ છીએ, અમે હોટલે જોઈ ફોટા બોટા પડે તો કા. તો અહીંયા વિડીયો બનાવવા આવ્યા છે, થોડી રીલ્સ શૂટ થઈ ગઈ છે. ને અહીંયા જો ઉમેશના ફોનમાં મૂક્યું, જો સમજો આ કાચ કાઢે છે ક્યારનો.
નીકળો નીકળો.
નીકળું નીકળું લે, ક્યારનો કાઢે છે જરી જરી. તમે જો ઝાઝો ટાઈમ સુધી કાચ ન રાખતા ફોનમાં, નકર આવી હાલત થાય. આ જો ઉમેશના ફોનમાં છે એવી. ઝાઝો ટાઈમ નહીં રાખવાનો, બે 3 મહિના થાય એટલે ચેન્જ કરી જ નાખવાનો, બદલાવી નાખવાનો, નકર જો આવું થાય પછી નીકળે નહીં. ક્યારના કાઢે છે, તૂટી જાય છે. તો અત્યારે અહીંયા આવી ગયા છે પટરીએ. અહીંયા વ્યૂ સારું છે.
એ ટ્રેન આવી.
ટ્રેન આવે છે.
આવી હે.
હે આવે?
મન બહુ ગમે.
હે તને બહુ ગમે હું ટ્રેન?
I love train. તું જાતે.
તો હું મેં અહીંયા આવ્યો, અહીંયા પટરીએ ન હોય, પોલીસ વાળા ઉડબેસ કરાવે. એક વિડીયો આવ્યો હતો. તો આ બધા પાછા ભાગ્યા છે, આ બધા ભાગ્યા છે. કેમ બી ગયા ને? હવે બી ગયો તું, ખબર છે મને.
મને 5 ઉઠ બેસ કરાવી.
હેલ્મેટની સિસ્ટમ આવી ગઈ છે. ના ઉમેશ જો કેવો લાગે હેલ્મેટ પહેર્યું કેવો લાગે. અત્યારે હું આવી જશું ઘરે. તો કીનુ હવે પાછી બ્લોગનું સ્ટાર્ટિંગ કરશે. અત્યારે થોડુંક મેં બનાવ્યું, હું બહાર ગયો તો એટલે હવે કીનુ ઘરે મેકીને વયો જશે. રી સડી ગઈ, કીનુ બહુ ગુસ્સે છે અત્યારે. તો
એટલે બહુ બોલાવતા પણ નહીં.
પછી વાત કરું, બહુ રીમાં છે અત્યારે. જો બતાવું તમને.
તો હવે આપણે ક્યાં જવું?
આ મગજ ઝટકી ગયો છો. મારા મગજ હલી ગયેલો છે.
હા, એ હું શાંત કરી દે.
તાળું મારેલું છે કોલોમાં.
હા, એમાં એવું છે મિત્રો, હું ડુમસ જવાનું કીધું છે ને તે જવાનું એવું નથી. આ તો મસ્તી મસ્તીમાં હેલા કરે. તો અત્યારે અમે ક્યાં જઈએ ને? એ તું બ્લોગ બનાવવાની હતી, યાદ છે કે નહીં?
હું આગલે બનાવી, મારે એને ફોન જ
હું ક્યારે ગાઈસ ને લે.
મારે એને ફોલે હું આગલે બનાવી, તો મને બધા સપોર્ટ કરજો.
એટલે હવે આપણે ક્યાં જઈએ?
હાલો જોઈને દેખો, તમારા તમારા હાટુ લડકી ચાલો ચલો.
મિત્રો, આ કેમ કરે છે? આને રી છે હો એટલે.
રી છે મારા મગજના ફૂલ ધ્યાન રાખજો. મારે જો હશે નારો
લેને કેને ક્યાં જવું કે ગાઈસ ને કહી દે.
ઘોડી લેવા.
એમ થાય.
मेरा ऐसा पागल कभी देखा है किसी ने? तो देख लेना.
ઘોડો લેવા જાવ છો કેમ કે ઓલા વ્હાઈટ કાન બધું પીડ્યું
અરે મારા 1000 રૂપિયા ઓલા ઓલા 500 રૂપિયા છે ને હજી 2000 આપી રોકડે રોકડા.
એના એના 2000 આપવાના, પણ એના 2000 આપવાના.
વરના મેરા મગજ હિલ ચુકા હે. મારો મગજ હલી ગયેલો છે. અરે આ
એક બટા વીડિયો બનાવ્યો તો તારે શું કરવા એને?
આપી જશે એટલે હું નથી તો ગામની નથી બનાવું.
હાલે મિત્રો, એવું છે, ઘોડો લેવા જવું કેમ કે ઠામડા હેઠે ને એમને પડ્યા હોય ને તે વાંધા ને.
એ મારા મમ્મીના, એ વાંધા નહીં, મારા મમ્મી
હા, પણ ખબર છે તાર મમ્મી પૈસા આપ્યા બસ. હા, એમ તો કીધું. હા, ખીસડામાં આપ્યા હતા પૈસા કા તાર મમ્મી?
એ લઈ લીધા રે.
હા, ગોપાઈ આપ્યા ને, ગોપાઈ આપ્યા ખીસડામાં ને આને ખીરમાં ને પૈસા આપ્યા હતા, તે ઘોડો લેવા આપ્યા હતા.
તે લ્યો ને જલ્દી ને ખેર નો પૈસા નો
તે અત્યારે ઘોડો લેવા દે કાં. હાલો, પછી આપણે હોટલમાં જવું ને?
તમે જલ્દી આનો.
હા કે ના?
હા હા, આનો જલ્દી.
જવું ને હોટલ? શું ખાવું? તો હાલો મિત્રો, નીકળીએ, લાઇટ બંધ કરી દઈએ. તો ઘોડો લઈ આવીએ અમે પેલા, પછી હોટલમાં જઈએ.
આમ જો રૂમ ધોઈ, કપડા ધોઈ, ઓલો રૂમ ધોઈ, તોય હજી ઘેર મલકનું પાટા
હવે કીનું એ જો કેટલું કામ કરી નાખ્યું, રૂમ ધોઈ, કપડાં ધોઈને આખી રીતે રાખ્યું તો આપણે ન હોય જાત ત્યાં સવારે તો બહાર ખાઈ લે તો તે.
એમ કે તમારે મલકનું હવે આને તમે
જો રી સડી ગઈ જો પાછી. એટલે ગાડી લઈને જાવું કે તો ઓલી સાવી લઈ લો?
તે નહીં હાલી જાવ.
એમ નહીં, ઘોડો પછી આમ ઉપર છે કે ગાડીમાં?
હા, ને એવું તમારી પાસે પડે, ધ્યાન રાખજો.
હાલો
અમે આવી ગયા છીએ ઘરે ઘોડો લઈને. મેં વાટકા લીધા.
દેખાડું ખમો ખમો ગાઈસ, દેખાડું. એ દસ્તો પડી જશે ગાઈસ. જોઈ લ્યો, એમાં નામ નાખ્યું છે ગોપાલ ચૌહાણ.
ગોપાલ પૈસા આપ્યા એટલે ગોપાલનું જ નામ લખાવાનું હોય ને.
હા, તો 10 વાટકા લીધા એના પૈસામાંથી, પછી આ ખાવાની દસ્તો, પછી આ ઘોડો ને તઈ 200 રૂપિયા બધા છે.
બીજું?
જોઈ લેજે તું બ્લોક.
<laughs>
જો તને ઘોડો દેખાડું.
ઓકે.
પાછળ મારા ઘોડો આવે છે.
તો અત્યારે કીનું ઘોડો ખોલે છે. મેં કીધું પેક લઈ લે, તો પેક લીધો નહીં કાં.
મારો ટીપ નથી ને.
હા, એ કે હું અહીંથી ફિટિંગ કરી નાખીશ. મેં કીધું સારું, તો આવો લઈ ગયો. વાસણ મેકવાનું. આ દાદરા છે, હું દાદરા સડી,
એ તૂટી જાય કે દાદરા છે.
દાદરા છે ઈ.
આનું ઠેકાણું. અમે ઘોડો લઈને આવી ગયા છીએ ને અત્યારે અમે જઈએ છીએ પાછા હોટલમાં ખાવા.
શું ખાવા જઈ? શું ખાવા જઈ કે
એ તો મને નથી ખબર ના હું ખાવા જઈએ.
તને શું ભાવે?
મને બધું
બધું ભાવે. આગળ આ કેવું કરે ખબર? આ અહીંયા કહે છે બધું ભાવે. ત્યાં આપણે લઈ જઈએ ને ત્યાં ઓલા ઢોસા ને ખાવા અનલિમિટેડમાં, તો કે ઈ મને ન ભાવે, એવું ન ભાવે, એવું ઢોસા ને એવું હું ન ખાવ.
એવું
બોલ, એને મંચુરિયન હોવું જોઈએ ને એક પાણી પીરું એવું જોઈએ. તો હાલો નીકળીએ. તો અહીંયા મૈસૂર ઢોસામાં આવી ગયા છે ઢોસા ખાવા અનલિમિટેડ. કીનું અહીંયા બેઠ. હું બની ગઈ? કંટી વાળી ફરાળી બની ગઈ. આપણી ભાજી આવી ગઈ છે, બે ભાજી મંગાવી છે. ને આ ખેલે આ નવું ટ્રાય કરવું, આ નથી મંગાવ્યું. દર વખતે અમે આ ખાઈ, આ ખેલે આ ખાવું. તો બે લોકો આવે છે હજી, ત્યાં અમે ખાઈ લેવું, ત્યાં તો એ આવે છે. ત્યાં હાલો આમ ખાવાનું ચાલુ કરી દઈ, બધું આવવા માંડ્યું. આ બે નવા આવ્યા છે, આને કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરો.
બે બધા નવા આવ્યા છે.
બે બંદા નવા આવ્યા છે અહીંયા.
હા, ઓલામાં લાગી ગયો તેને કે
તું ખાવા આયા, ખાવાના પૈસા દેવા આવ્યો કે
નરમ કોણ નાખ્યા કે લઈ જા ભાઈ, એમને
પેપર?
આજે ધરાઈ જવાય
પેપર હા, એ ચાલાક છે હો, પેપર જ ખાય. આને શું કહેવાય?
તો તમારા હે.
અહીં કાંદા આવી ગયા, ભાજી આવી ગયા, પછી કડક પેપર આવી ગયા, ઉમેશ ને હિરેન બે આવી ગયા, ને પાલક પનીર આવ્યું છે, સ્વીટ કોર્ન આવી જશે. ને હા, ધરાઈ ગયો. ઓલા સાસ માંગે છે, સાસ કેનું સ્વીટ કોર્ન ખાય. સ્વીટ કોર્ન ખાશો કે મજા આવે? ના, જો બે આ બે હા ઉપાડે જ રાખ્યા આવ્યા ત્યારના. અનલિમિટેડ છે તો એવું ન હોય, બધું ઠંડી મંગાય ને એ ન બે ઠંડી મંગાવાય. કેટલા દાંત કાઢે
ફરકલો હતો ગાડો તો ખબર પડ્યા ઈ.
આ તો બધા ખાઈ લીધું, આમ જો પેટ ભરી ભરીને ખાધું બધાએ. તું આ તો ક્યાંનું ખાઈ લીધું? આ તો કઈ ખાતી જ નથી. તું ખાશો તો નથી ખાતી. પૂરું થઈ ગયું, હાલો હવે પૂરું ને. તો મિત્રો આ કાંઈક કહે છે, હું કહેશો એટલું શું કેવું? પૈસા વસૂલ કરવા
એના ચા નથી.
હે?
અને હજી લઈ આવજો બે ત્રણ. એક ડીશ
આઈસ્ક્રીમ આપ્યું છેલ્લે છેલ્લે. પ્રિયાબેન ની ઘેરે આવ્યા ને આ જો અહીંયા સસલા રમાડે. હમણાં ગયા હતા હોટલમાં.
અરે અરે, મારા હાથમાં વાંસ આવતી છે ઢોસાની.
એ તો
હિરલભાઈ, ઢોસાની વાંસ આવે.
હા, ઢોસાની વાઈસ આવે.
લે લે લે, ચલ ચલ.
કેટલા વર્ષ હતા તૈયારી કરે? 10 વર્ષ.
પકડી લે.
અમદાવાદમાં પીએસઆઈ માં સિલેક્ટ થઈ ગયો હતો.
તને આને જ લીધો છે ઢોસા ખાવા.
25 લાખ રૂપિયા.
પ્રિયાબેન ને ઘરે આવ્યા હતા અને હવે અમે જઈશું ઘરે. હા, થાકી ગયા છીએ. હવે અમે ઘરે પહોંચી ગયા છીએ ને જોઈ લો ભૂઈએ કેમ ઘોડો ફિટ કર્યો ને છે ને એના જેવો છે ઘોડો.
તો બધું ઊંધું કરી નાખ્યું.
આ ફરક પડે છે.
ઘોડો લાવ્યા ને આ છે ને આ વસ્તુ એ આ સાઈડ આવે, અહીંયા આમ આવે ને આ સાઈડ મેં તો મને મગજ જ ન ચડતી.
આ બાજુ
કીનું એ પછી એમ કીધું આ પટ્ટી છે ને એ ખોટી, એ ફેરવવાની, આ સાઈડ આ પટ્ટી આવી જાય એટલે આ બાજુ આવી જાય તો જ આ અહીંયા ફિટ થઈ ને. આ અહીંયા ફિટ કરવાનું ને હું અહીંયા ફિટ કરું.
હા,
આ હોલ ગોતું, હોલ જ નથી.
આ સાઈડમાં
કીનું મને કીધું સારું છું લે. તો કંટાળી ગયા આમ જો ને એટલું બધું ખોડીને બેઠા છે. તો કીનું કે હુઈ જાય કે કાલ તમે એકલા કર્યા કરજો. તો અત્યારે આવી જાય કરે ને અત્યારે હુઈ જાય, કાલ સવારે જોઈ લે. કીનું અત્યારે બધું મેકે છે આમ જો નીંદર આવે. ને વાગ્યા કેટલા ખબર છે? 11:30 કે 12 વાગ્યા, 11:30 12 જેવું વાગ્યા છે.
આ બધું
ને આમ જો ઘરમાં આવું તો હાલો હુઈ જાય મિત્રો, ને સવારે તમને મળે. સવારે હું આ એકલો ઘોડો ફિટ કરી, કીનું હુઈ જાય કામે, હું એકલો ઘોડો ફિટ કરી. બીજો તો હું બધું ઉલટું પુલટું થઈ ગયું. યુટ્યુબમાં જોઈન કરતો ને તોય ઊંધું થઈ ગયું. બાકી દિમાગ વાળાનું કામ હો ભાઈ.
કેવી વગર એ તો કહી દઉં
હાલ આ દેવાના જોતો ને પૂછ્યા ને જાને.
અત્યારે નથી જો.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને હું અત્યારે જાગી ગયો છું. કીનું તો કામે વહી ગઈ સવારે, મને જગાડ્યો તો પણ હું જાગ્યો નહીં. મારે નાઇટમાં જવાનું છે એટલે ઘડીક સૂતો, એટલે નાઇટમાં પછી અત્યારે ખાઉં છું. નાઇટમાં પછી નીંદર ન આવે એટલે ઘડીક સૂતો રહ્યો, ત્યારે ખાઉં છું. તો આમ ભાખરી છે તો ભાખરી ખાઈ લો પહેલાં, પછી આપણે ઘોડો ફિટ કરવાનો છે. આ ઘોડો કાલે ઉથમાં ફિટ થઈ ગયો હતો. ઓલું વસ્તુ અહીંયા થઈ ગયું છે ને આ વસ્તુ ઓલી બાજુ નાખવાની છે. ગરમી થઈ ગઈ મિત્રો. તો એટલો ઘોડો ફિટ થઈ ગયો છે. હવે ઓલું બે વસ્તુ બાકી છે, એ આ અહીંયા ફિટ કરવાનું છે. એટલા બોલ હતા, બોલ વધારાના આવતા હશે એવું જ લાગે ને, એટલા બધા બોલ તો મારવા ન આવે. હવે આ ચાર વિધા એ વધારાના છે. એક અહીંયા માર્યું છે, એક સામે માર્યું છે. તો આ વિધા એ ક્યાં મારવાના છે એ જોવું પડશે મારે યુટ્યુબમાં. આ યુટ્યુબમાંથી જોઈ જોઈને જ કર્યું છે. એટલો થઈ ગયો છે ફિટ. હવે નીચેનું ફિટ કરી દો, પછી તમને બતાવું આખો ઘોડો. પાછું ઉથમું ફિટ થઈ ગયું. આવડી આ સાઈડ અંદરથી ફિટ કરવાનું, આ બહારથી કરી નાખ્યું. આખો ઘોડો ફિટ કરી નાખ્યો હતો. બોલો, પાછું આ ખોલવું પડશે. આ અંદરથી ફિટ કરવાનો આવે અહીંથી. આ નીચે જ આવવું જોઈએ. આ એને બદલે મેં ઉપર નાખ્યું. એટલું તો હરખું ફિટ કરી નાખ્યું. આ નીચે લઈ લીધું, ઉપર હતું ને આ નીચે લઈ લીધું ને પાછી એક ગડબડ થઈ ગઈ. અહીંયા મગજ કામ કરતો બંધ થઈ ગયું. આ પાછું આમ ફિટ કર્યું. મગજ દોડાવવું પડે એમ છે આમાં. આ ઉથમું થઈ ગયું પાછું. તો ફાઇનલી મિત્રો થઈ ગયું છે. તમને ખબર ને કેમ કર્યું, મગજ વહી ગયો આવ. તો થઈ ગયો. ગમે એ વસ્તુ કરવાનું એ કરીને જ રહો. બાકી કરી નાખ્યું ને રેડી. ઉથમું છું પણ પાછું ખોલીને ફિટ કર્યો. કભી મહેનત કરને વાલોં કી હાર નહીં હોતી. તો હાલો ફિટ થઈ ગયો છે. હમણાં આવી જાય કીનું. વાર બહુ લાગી પણ ફિટ થઈ ગયો છે. અત્યારે જમી લીધું છે. કીનું આવી હતી તો જમીને વહી ગઈ કામ પર ને ઘોડાનું કામ પતી ગયું છે. તમને ખબર હશે, કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે જવાનું છે નાઇટમાં. વિશાલને આવી ગયો છે દેહમાંથી, એ ખાઈને બે વયા જશે. કીનું કામનું એવી ગઈ, વિશાલ એ વયો ગયો છે. તો હું એકલો વધ્યો ઘરે. તો અત્યારે હું સૂઈ જાઉં છું. બ્લોગ એડિટ કરી પછી સૂઈ જાય. તો આપણે બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.